કાશ્મીર પહેલગામ પાસે આતંકી હુમલાને લઈને મુસ્લિમ સમાજમાં રોષ જોવા મળ્યો છે. મોડી સાંજે રાંદેર બસ સ્ટોપ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અને આતંકીઓના પૂતળાને ફાંસી આપી વિરોધ કર્યો હતો. પહેલગામ પાસે ગત મંગળવારના રોજ બપોરે નિર્દોષ પ્રવાસીઓ પર આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર શરૂ કરી 26 જેટલા લોકો શહીદ કરી નાખ્યા હતા. આતંકવાદી હુમલા બાદના વિડીયો સામે આવતા દેશભરમાં આક્રોશ ફેલાયો હતો અને કેન્દ્ર સરકારે પણ એક્શન કર્યું છે. મોડી સાંજે રાંદેર બસ સ્ટોપ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અને આતંકીઓના પૂતળાને ફાંસી આપી વિરોધ કર્યો હતો.
ભાઈ, આપનું નામ?
મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા છે.
કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ રાંદેર ગામ તલ છે. અહીંયા પ્રોગ્રામ જે કાશ્મીરમાં જે આતંકવાદીઓને બેરહેમીથી નિર્દોષોને માર્યા છે એના વિશે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ છે, તેમજ આતંકવાદીઓના પુતલાને અમે ફાંસી આપી છે. એ બધા પ્રોગ્રામ સાથે મળીને હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી રાંદેર બસ સ્ટેન્ડ પર અમે કરી રહ્યા છીએ.